નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને તમને સ્ક્રીન પર પરેશભાઈ ગોસ્વામી દેખાતા હશે. મોટાભાગે આપણે એમની સાથે વેધરની ખૂબ ચર્ચાઓ કરી છે, વાતાવરણની વાત કરતા હોઈએ છીએ.
ખૂબ ચર્ચાઓ કરી.
આજે મુદ્દો ખેડૂતોનો છે. ખેડૂતો સાથે સૌથી વધારે ગ્રાઉન્ડ પર રહેતા એ માણસ છે. જ્યારે વરસાદની સ્થિતિ આવવાની હતી એટલે પહેલાથી પરેશભાઈએ કહી દીધું હતું કે આટલો ભયાનક વરસાદ માવઠાનો પડવાનો છે. એના પછી જે સ્થિતિ થઈ આખા ગુજરાતે જોઈ. પરેશભાઈ હવે ખેડૂતો માટે લડવાના છે, ગ્રાઉન્ડ પર જવાના છે, રસ્તા ઉપર ઉતરી અને ખેડૂતોના મુદ્દા જે છે એ સરકારના કાન સુધી પહોંચાડવા માટે તૈયાર છે. પરેશભાઈ, સૌથી પહેલા તો કાર્યક્રમ શું કરવાના છો ખેડૂત માટે, અને આ માત્ર ને માત્ર અત્યારે જે કાર્યક્રમો થઈ રહ્યા છે એવો કાર્યક્રમ હશે કે ખરેખર ખેડૂતના મુદ્દાની વાત થશે?
બેન, ચોક્કસથી ખેડૂતના મુદ્દાની જ વાત હશે. એનું કારણ છે કે કાર્યક્રમો રાજકીય પાર્ટી તો પોતપોતાની રીતે બધા જ કાર્યક્રમો કરતી હોય છે, પણ હવે રાજકારણમાં ખેડૂતોને પણ રસ રહ્યો નથી. કેમ કે ખેડૂતો છે હવે થાક્યા છે. બધા જ ખેડૂતને નામે રાજનીતિ કરે છે, પણ મૂળ પ્રશ્ન ખેડૂતનો છે એ અત્યાર સુધી કોઈ સોલ્વ કર્યું નથી. એ પછી સત્તા પક્ષ હોય કે વિપક્ષ હોય, મૂળ પ્રશ્ન સોલ્વ થવો જોઈએ. હંમેશા હું તો ખેડૂતોની અંદર જ રહેતો માણસ છે, હું પોતે એક ખેડૂત છે. આજે તમે જ્યારે પણ આપણે વાત થઈ કે ભાઈ ચલો આપણે આ મુદ્દા પર શું છે એ ચર્ચા કરવી છે, લોકોને ખબર પડે કે આ મુદ્દો શું છે. બેન, તમારો ફોન આવ્યો ત્યારે તો હું વાડીમાં પાણી વાળતો હતો, મારી ખુદની વાડીમાં. હું તો પોતે ખેડૂત છે, વાડીમાં કામ કરનારો માણસ છે, એટલે હું આ બધી વેદના ખેડૂતની સમજુ છું. જેવી રીતે અત્યારે ગુજરાતભરના ખેડૂત ઉપર જે વીતી રહી છે એ વસ્તુ મારી ઉપર પણ વીતી રહી છે, એટલે મને ખબર છે કે આ કેટલું અઘરું છે અથવા તો આ કેટલું જીવન છે આખું એક કહી શકાય કે અંધકારમાં ધકેલાઈ ગયું છે. એ પ્રકારની સ્થિતિ અત્યારે ખેડૂતોની છે. ખેડૂત છે એ સામાન્ય રીતે બધા જ પર વિશ્વાસ કરતો એક ભોળો વર્ગ છે. ઘણી વખત સત્તા પક્ષ આવીને બે સારા શબ્દ બોલીએ તો એના ઉપર પણ ભરોસો કરે છે, વિપક્ષ આવીને બે સારા શબ્દ બોલે તો એમના પર પણ ભરોસો કરે છે. પણ મૂળ પ્રશ્ન જ્યારે સોલ્વ ન થતો હોય તો એક ખેડૂતના દીકરા તરીકે મને એમ લાગે છે કે મારી પણ ફરજ બને કે આપણે બિન રાજકીય રીતે આના ઉપર લડવું છે, અને લડવું છે એટલું જ નહીં, પરિણામ સુધી પહોંચવું છે. અને એ જે પરિણામ સુધી પહોંચવું છે એ આયોજન થકી અમે અત્યારે એક આખો તખતો તૈયાર કરી લીધો છે અને એની અંદર અમે લડતની શરૂઆત કરી દીધી છે. અત્યારે સ્વાભાવિક રીતે અમારું પહેલું ચરણ જે છે એની અંદર દસ તારીખથી આંદોલનની શરૂઆત થવાની છે બેન. અને આંદોલનની અંદર પણ અમારી મુખ્ય અમુક માગણીઓ છે. મુખ્ય માગણી આમ તો ત્રણ પ્રકારની અમારી મુખ્ય માગણીઓ છે. પહેલી માગણી અમારી છે જે અગત્યની છે, ખૂબ મહત્વની છે, કે ખેડૂતો જે ત્રણ લાખ રૂપિયા સુધીનું જે પાક ધિરાણ લીધેલું હોય છે એ સંપૂર્ણપણે માફ કરવામાં આવે.
બેન, આમ જોવા જઈએ તો જે બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખનું જે ધિરાણ મળે છે એની અંદર સરકારની એક યોજના છે ઝીરો ટકા વ્યાજે પાક ધિરાણ.
હમ
શુદ્ધ ગુજરાતીમાં હું આપને સમજાવીશ. ઘણી વખત કાયદાની ભાષા છે એ સામાન્ય ગામડાનો ખેડૂત સમજી નથી શકતો, પણ હું આપને જણાવવા માંગુ છું કે જે ત્રણ લાખ રૂપિયા સુધીનું જે પાક ધિરાણ હોય છે એ વર્ષ પૂરું થાય એટલે કે ત્રણસો ને પાસઠ દિવસ પૂર્ણ થાય એ પેલા એને ભરી દેવાનું હોય છે.
હમ હમ
ફરીથી પાછું તમે બે દિવસ પછી એ નવું ધિરાણ ઉઠાવી શકો છો બેંકમાંથી. પણ એ ઝીરો ટકાની અંદર પણ એક યોજના છે કે ત્રણ ટકા રકમ છે એ કેન્દ્ર સરકારે આપવાની, ચાર ટકા રકમ છે એ રાજ્ય સરકારે આપવાની. કેમ કે બેંક છે એ જ્યારે પણ પાક ધિરાણ આપણે ભરીએ છીએ ત્યારે સાત ટકા રકમ છે ખેડૂત પાસેથી વસૂલ કરી લે છે.
હમ
સાત ટકા રકમ વસૂલ કરેલી હોય એમાંથી ત્રણ ટકા કેન્દ્ર સરકારે જમા કરી દેવાની હોય એ કરે છે, પણ રાજ્ય સરકારે જે ચાર ટકા રકમ બેન આપવાની હોય છે એ રાજ્ય સરકાર ચાર ટકા રકમ આજ દિવસ સુધી ગુજરાતના એક પણ ખેડૂતને આપી નથી.
હમ
એટલે ખેડૂતની એ રકમ ત્યાં જમા છે અને એની અંદર ખેડૂતને અન્યાય થઈ રહ્યો છે.
હમ
બીજું કે જે આ યોજના છે જેમાં આમ તો બે હજાર વીસ સુધી આપણે પાક વીમા યોજના હતી. પાક વીમા યોજનાની અંદર વીમા કંપનીઓ હતી. જ્યારે પણ આપાતકાલીન સ્થિતિની અંદર કોઈ નુકસાન થાય ત્યારે વીમા કંપની છે એ વળતર ચૂકવતી હતી. પણ ઓગસ્ટ બે હજાર વીસ ની અંદર આપણા સ્વર્ગસ્થ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી હતા અને એને બે હજાર વીસ ની અંદર યોજના આપી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના. આ મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાથી પણ ખેડૂતોનું હિત થઈ શક્યું નથી અને એને કારણે સતત જે કુદરતી માર હતો, જે કુદરતી માર એટલે કે વાવાઝોડું આવે એ દર વર્ષે માવઠું થાય, અતિવૃષ્ટિ થાય.
હમ
સૌરાષ્ટ્રની અંદર તો તમે જોતા જ હશે કે છેલ્લા એક દાયકાથી સતત અતિ વરસાદો પણ પડે છે. હવે આ જે કુદરતી નુકસાની હતી એને કારણે પણ ખેડૂતો છે એ ક્યાંય ને ક્યાંય આર્થિક રીતે નબળા પડ્યા છે. એની સાથોસાથ જે ખેડૂતનું ખેત ઉત્પાદન છે, જે જણસ છે પોતાની, એના પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા, સતત એના ભાવ છે એ ઘટી રહ્યા છે. અને એની સામે જે કઈ આ ખાતર હોય, દવા હોય, બિયારણ હોય, આ બધાનો ભાવ છે એ વધી રહ્યો છે. એટલે ખેડૂતોને પૂરતો ભાવ ન મળ્યો હોય તેની પાછળ પણ ક્યાંય ને ક્યાંય સરકારની એક્સપોર્ટ ઇમ્પોર્ટની નીતિ પણ જવાબદાર હોય છે બેન. એટલે સરકારની ભૂલને કારણે ખેડૂતો છે એ અત્યારે દેવામાં દબાઈ ગયા છે.
હમ
તો સરકારની ભૂલનો ભોગ અમારા ગુજરાતના ખેડૂત શું કામ બને? એટલે અમારી માંગ છે કે અત્યારે જે પ્રમાણે સતત ચાર પાંચ વર્ષથી જે નુકસાની છે, હવે ખેડૂતની સ્થિતિ છે એ ખૂબ દયનીય છે.
હમ
અને આ દયનીય સ્થિતિ એવી છે કે જે ત્રણ લાખ રૂપિયા સુધીનું ધિરાણ આપણે દર વર્ષે લેતા હોય બેન, અત્યારે ગુજરાતનો ખેડૂત છે એ ધિરાણ પરત ભરવા માટે સક્ષમ નથી.
હમ
સક્ષમ નથી તો પછી હવે આપણે આ ધિરાણ છે એ માફ કરવું જોઈએ. માફ કરવાનું થાય તો રકમ કેટલી થશે? છન્નું હજાર કરોડ.
કેમ કે હું તમને આંકડા સાથે એટલા માટે બતાવવા માંગીશ કે છન્નું હજાર કરોડ મતલબ એવો થાય કે એક લાખ કરોડની પણ અંદર આ રકમ છે બેન. હવે એક મારી પાસે જ્યાં સુધી મેસેજ છે ત્યાં સુધી વીસ લાખ કરોડ રૂપિયા જો ઉદ્યોગપતિના માફ થઈ શકતા હોય તો મારા ગુજરાતના છન્નું હજાર કરોડ માફ કરવામાં વાંધો શું છે?
હમ હમ
એ થવા જોઈએ, કેમ કે જગતનો તાજ છે, એના થકી દેશ ચાલે છે, એના થકી આપણી ઇકોનોમી ટકી રહેલી છે. ભારત કૃષિ પ્રધાન દેશ છે. તો છન્નું હજાર કરોડ રૂપિયા છે એ ત્રણ લાખ રૂપિયાની જે મર્યાદામાં થાય છે એ દરેક ખેડૂતના માફ કરવામાં આવે. આ પહેલી માગણી છે. બીજી માગણી છે કે અત્યારે જે વરસાદ પડ્યો છે, ચારે બાજુ વરસાદને કારણે મગફળી પલળી ગઈ છે.
હમ
સરકાર નવ તારીખથી મગફળીની ખરીદી કરવા જઈ રહી છે. રવિવારથી ટેકાના ભાવે મગફળીની ખરીદી થશે. જો કે અમારી માગણી બસો મણ સુધીની છે. સરકારે જાહેરાત કરી છે એકસો ને પચીસ મણ. આમ જોવા જઈએ તો ગયા વર્ષે ચુમ્માલીસ લાખ મેટ્રિક ટન મગફળીનું ઉત્પાદન થયું હતું, જેમાંથી ત્રણ લાખ ખેડૂતોએ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું.
હમ
એ ચુમ્માલીસ લાખ ટનના ઉત્પાદનમાંથી સરકારે બાર પોઈન્ટ છાસઠ લાખ મેટ્રિક ટનની ટેકાના ભાવે ખરીદી કરી હતી. બાકીનો માલ યાર્ડમાં વેચાણો હતો. આ વર્ષે જે ભૂપેન્દ્રભાઈ પટેલ જે આપણા મુખ્યમંત્રી છે, એમણે પાણીપત્રકના આધારે એક જાહેરાત એ પણ કરી દીધેલી છે.
હમ
સરકારી આંકડા છે, પાણીપત્રકમાં બોલે છે કે છાસઠ લાખ મેટ્રિક ટન મગફળી ઉત્પાદન આવવાની સંભાવનાઓ છે. છાસઠ લાખ મેટ્રિક ટન ઉત્પાદન આવવાની સંભાવનાઓ છે એટલે ગયા વર્ષ વર્ષ કરતા ઉત્પાદન વધવાનું છે. એનો મતલબ એવો નથી કે ખેડૂતને પ્રોડક્શન વધારે મળશે. ખેડૂતને તો રેગ્યુલર પ્રોડક્શન મળે છે, એ એનાથી પણ ઓછું આવ્યું છે. પણ ગયા વર્ષે કપાસનું વાવેતર હતું, એમાં ઘટાડો થયો, મગફળીનું વાવેતર વધારે થયું છે. એટલે છાસઠ લાખ મેટ્રિક ટનનું ઉત્પાદન આવવાનું હોય તો ખેડૂતની સંખ્યામાં વધારો થયો. ગયા વર્ષે ત્રણ લાખ ખેડૂતે જે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું એ આ વર્ષે નવ લાખ બત્રીસ હજાર ખેડૂતોએ ટેકાના ભાવે વેચાણ કરવા માટે રજીસ્ટ્રેશન કરાવેલું છે. તો ગયા વર્ષે જે બાર પોઈન્ટ છાસઠ લાખ મેટ્રિક ટન ટેકાના ભાવે ખરીદી થઈ હતી, આ વર્ષે સરકાર ખરીદી કરે તો પંદર પોઈન્ટ એકવીસ લાખ મેટ્રિક ટન ખરીદી કરવાનો ટાર્ગેટ બતાવવામાં આવ્યો છે.
હમ
હવે એમાં એકસો પચીસ મણ જે સરકાર લેવાની વાત કરે છે એ ખોટું છે. બે હેક્ટરની મર્યાદામાં બસો મણ તો ઓછામાં ઓછી મગફળી સરકારે ખરીદવી જોઈએ. ગયા વર્ષે પણ આ જ પ્રમાણે ખરીદી થઈ હતી, તો આ વર્ષે આ ખરીદીમાં પંચોતેર મણનો જે ઘટાડો કર્યો છે એ ખેડૂત સાથે અન્યાય છે.
હમ
એટલા માટે અમારી એક માંગ એ પણ છે કે એ બસો મણ મગફળી પૂરેપૂરી સરકાર ખરીદે.
હમ
ત્રીજો મુદ્દો છે કે બેન, અત્યારે ગુજરાતભરની અંદર જે વરસાદ છે આને કારણે મગફળી પાથરે પલળી ગઈ છે. જે મગફળી છાસઠ લાખ મેટ્રિક ટનનું ઉત્પાદન આવવાનું હતું એમાંથી ઓગણીસ લાખ મેટ્રિક ટન મગફળી પલળી ગયેલી છે. હવે જે વિસ્તારોમાં મગફળી પલળી ગઈ છે એ પલળેલી મગફળી ટેકાના ભાવે સરકાર રિજેક્ટ કરવા જઈ રહી છે.
હમ
સરકાર જો ટેકાના ભાવે રિજેક્ટ કરે તો એ મગફળીનો ભાવ અત્યારે માર્કેટમાં માત્ર ત્રણ ત્રણસો થી ચારસો રૂપિયા પ્રતિમણનો આવે તેવી શક્યતાઓ છે.
હમ
અને સરકાર જો ખેડૂતનો માલ ન લે તો વેપારી તો ક્યાંથી લેવાના? વેપારી તો પછી લૂંટ કરવાના છે.
લેવાના ક્યાંથી?
ખેડૂતનો માલ છે એકદમ મફતમાં પડાવશે. તો આ સ્થિતિની અંદર ખેડૂત છે એ ક્યાંય ને ક્યાંય પાયમાલ થઈ જાય. આમ દુઃખની વાત તો એ પણ છે કે ગુજરાતભરની અંદરથી જ્યાં માવઠું થયું પછી લગભગ ત્રણ થી ચાર જગ્યાએ ખેડૂતોએ દેવાના બોજને કારણે આત્મહત્યા કરવાના પણ આપણે કિસ્સા સામે આવ્યા છે. મેં મીડિયાના મારફતે બધું સાંભળ્યું છે. આ બધું જ દુઃખદ છે બેન. આ પરિસ્થિતિમાંથી આપણે હવે ખેડૂતને ઉગારવા હોય તો એક જ માંગ છે કે આપણે કિસાનોનું દેવું છે એ માફ કરવામાં આવે. એટલે કિસાન સહકાર સમિતિનું અમે ગઠન કરી અને દસ નવેમ્બર બે હજાર પચીસ અને સોમવારના રોજ અલ્ટિમેટમ આપવા જઈ રહ્યા છે. બેન, આવેદન પત્ર નથી આપવાનું.
હમ
આવેદન આવેદન તો ઘણાએ આપ્યા ઘણું થયું, એમાં કોઈ કઈ સાંભળતું નથી કોઈનું. અને આ લોકો આવેદનને તો એકદમ નોર્મલી લે છે, ધ્યાન પણ આપતા નથી. અધિકારીઓને આવેદન આપવા હું હજારો વખત ગયો છું, એનું જે બિહેવિયર હોય છે એ પણ અમે જોયું છે.
હમ
આવેદન આપો એટલે ખાલી લેવા ખાતર લઈ લેવાનું છે. તમારા કેમેરા ચાલુ હોય, મીડિયા હોય, પર્સનલ બધાના ફેસબુક લાઈવ હોય, એટલે સરકારને ટૂંકમાં એમ કોઈ એનું ખોટો મેસેજ ના જાય એટલે લેવા ખાતર લઈ લે છે, પણ એનું કોઈ ઠોસ પરિણામ આપતું નથી.
હમ
એટલે અમે અલ્ટિમેટમ આપવાના છે, જેમાં આજે રાત્રે અમારી કમિટી દ્વારા જે કિસાન સહકાર સમિતિ છે એના દ્વારા નક્કી થઈ જશે કે કેટલા દિવસનું અલ્ટિમેટમ આપવાનું છે.
હમ
એ સમય મર્યાદા પૂર્ણ થશે એટલે અમે એવું એક્શન લેશું બેન કે લગભગ ગુજરાતની સરકાર પાંચ વર્ષ પૂર્ણ કર્યા વગર એને ઘર ભેગું થવું પડશે.
હમ
આ આખો તબક્કો તૈયાર થઈ ગયો છે.
હમ પરેશભાઈ, આમ તો ખેડૂતો તો જે પોતાની વેદના કહી રહ્યા છે છેલ્લા કેટલાય સમયથી આપણે જોયું છે, નેતાઓ એક પછી એક એમના ખેતરે જાય, સત્તા પક્ષના નેતાઓ, મંત્રીઓ, સીએમ પોતે પણ ખેડૂતને મળવા માટે ગયા હતા. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને પોતપોતાની રીતના અલગ અલગ યાત્રાઓની શરૂઆત કરી દીધી છે, પોતાની રીતના ખેડૂતોને ત્યાં જાય છે, મદદ કરવાનો પણ પ્રયાસ કરી રહ્યા છે. પણ આ બધાની વચ્ચે ખેડૂતો ક્યાં છે એક્ઝેક્ટલી? કારણ કે શું ખેડૂતો ન્યાય માટે આટલા સમયથી માંગણી કરી રહ્યા છે તોય કોઈ સાંભળી નથી રહ્યું? વિપક્ષ તરીકે હવે જો અવાજ ઉઠી રહ્યા છે તો એ અવાજ પહોંચશે કે કેમ?
બેન, વિપક્ષ છે એનો ધર્મ છે કે જ્યારે પણ આવી પરિસ્થિતિ હોય ત્યારે એનો ધર્મ નિભાવવો, સત્તા પક્ષનો વિરોધ કરવો અને લોકોનો અવાજ છે એ મજબૂત કરવો, આ વિપક્ષનો ધર્મ છે ને એ વિપક્ષ એની રીતે બરાબર અત્યારે એનો ધર્મ નિભાવી રહ્યા છે.
હમ
ભૂલ છે અત્યારે સત્તા પક્ષની. સત્તા પક્ષ હવે મુખ્યમંત્રી હોય કે કેબિનેટ મંત્રી હોય, કૃષિ મંત્રી છે, આ બધા મંત્રીઓ છે એ ખેડૂતની વાડી સુધી જવાના જે રસ્તા અપનાવ્યા ને તમે ખેડૂતની બહાર આવ્યા છે, વાડી સુધી જઈએ.
હમ
સત્તા પક્ષે વાડી સુધી જવાની જરૂર નથી, એની ન્યાય કરવાની જરૂર છે. ન્યાય ખેડૂતની વાડીમાંથી નહીં થાય, ન્યાય થશે ગાંધીનગર સચિવાલયમાંથી. તો સચિવાલયમાંથી ન્યાય કરવો જોઈએ. અત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ છે, આજે માવઠું થયું એને બેન કેટલા દિવસ થયા? પચીસ નવે પચીસ ઓક્ટોબરથી માવઠાની શરૂઆત થઈ અને સત્યાવીસ ઓક્ટોબર સુધીમાં તો તહેસ મહેશ થઈ ગયું હતું, ઘણું બધું નુકસાન થઈ ગયું હતું.
હમ
આજે સાત નવેમ્બર થઈ ગઈ છે બેન, માવઠાના આટલા દિવસ પછી પણ જો સરકાર આ બાબતે સહાય કે મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાનું પેકેજ કે દેવું માફ કે એક પણ પ્રકારનો શબ્દ જો સત્તાપક્ષ ન બોલતી હોય તો આ ખૂબ દુઃખદ છે. એટલે હવે ક્યાંય ને ક્યાંય ખેડૂતોએ બધું જ છોડી અને વ્યક્તિગત હવે ખેડૂતોનું આંદોલન ઊભું કરવું પડે આવી નોબત આવી છે.
હમ
અને સરકાર અત્યારે માત્ર ને માત્ર ફોટા પડાવીને વાહવાહી લૂંટવાનું કામ કરી રહી છે, મૂળ કામ નથી કરી રહી. એટલા માટે તેને અત્યારે આ ખેડૂતો છે બધા હવે જાગૃત થયા છે.
હમ
એકવીસમી સદીના ખેડૂત છે એ જાગૃત ખેડૂત છે, હોશિયાર છે. અને એટલા જ માટે એક ખેડૂતોની પણ સૌરાષ્ટ્રભરમાંથી માંગ હતી કે પરેશભાઈ, અમને તમારા પર વિશ્વાસ છે ને તમે હવે બિન રાજકીય આંદોલનો ચાલુ કરો, હવે અમે રાજકીય પાર્ટીઓથી તો થાક્યા છે.
હમ
એટલે ખેડૂતોનો જે આદેશ થાય તો મારી વચ્ચે ભગવાન અને ભક્ત જેવો સંબંધ છે મારી ને ખેડૂત વચ્ચે, કેમ કે ખેડૂત મારો ભગવાન છે, હું એનો ભક્ત છું.
હમ
તો આજે મારા ભગવાનનો જે પણ આદેશ થાય એનું પાલન કરવું એ મારી એક નૈતિક જવાબદારી છે. એ જવાબદારીને ધ્યાનમાં રાખીને ખેડૂતોનો જે આદેશ થયો છે આંદોલનનો, તો હવે એના આદેશને માન રાખીને હું આંદોલનના માર્ગે અત્યારે જઈ રહ્યો છું. દસ તારીખે અમારું આંદોલન શરૂ થવા જઈ રહ્યું છે.
હમ પરેશભાઈ, તમે જેમ કીધું કે વિપક્ષનો ધર્મ છે એ સવાલો પૂછવાનો, એ અવાજો સત્તા પક્ષ સુધી પહોંચાડવાના, પણ અત્યારે જે બંને મુખ્ય વિપક્ષ તરીકે આપણે ગણીએ તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ, એ બંને આપસમાં અંદરો અંદર પણ કોમ્પિટિશન પર ઉતર્યા હોય કે કોણ વધારે મજબૂત વિપક્ષ, કોણ જમીની નેતા, એવું પણ ક્યાંક દેખાઈ રહ્યું છે.
ચોક્કસ, હવે એવું તો રાજકીય રીતે ચાલતું હોય બેન, અને તમે કદાચ મને એ પ્રશ્ન પૂછો તો હું બહુ રાજકારણનો માણસ નથી, એટલે બહુ એનો જવાબ મારી પાસે મળે પણ નહીં, કેમ કે હું ટેકનોલોજી વિજ્ઞાનનો માણસ છે, વેધરનો માણસ છે, હું ખેતીવાડીનો માણસ છે.
હમ હમ
પણ એટલું ચોક્કસ કહું કે કોંગ્રેસ ઉપર ભરોસો નથી અત્યારે પબ્લિકને, ખેડૂતોને કે અન્ય વર્ગને કોંગ્રેસ ઉપર હવે એટલો બધો ભરોસો નથી.
હમ હમ
એટલા માટે આમ આદમી પાર્ટી છે હવે દિવસે ને દિવસે મજબૂત થતી જાય છે. જે રીતે છેલ્લા એકાદ વર્ષની અંદર આમ આદમી પાર્ટીનો જે વ્યાપ વધ્યો છે, ગુજરાતની અંદર એની લોકચાહના વધી છે, એના નેતાઓની જે લોકચાહના વધી છે, એ અત્યાર સુધી કોંગ્રેસના નેતાઓની ક્યારેય લોકચાહના વધી નથી.
હમ હમ
હું તો ગૌરવ સાથે એ પણ કહી શકું કે અત્યારે આ કાળ એવો ચાલી રહ્યો છે, સત્તા પક્ષના જે નેતા હોય, મુખ્યમંત્રી સુધીના જે નેતાઓ છે, એના કરતા પણ અત્યારે આમ આદમી પાર્ટીના નેતાની લોકપ્રિયતા વધી ગઈ છે.
હમ
એટલે આ એક સંદેશ એ આપે છે કે આવનારા સમયમાં કદાચ હવે આમ આદમી પાર્ટીનો સમય આવી શકે અને હવે કદાચ એ સમય દૂર પણ નથી કે આમ આદમી પાર્ટી કદાચ નજીકના ભવિષ્યમાં આપણે સત્તા ઉપર પણ કદાચ જોવા મળી શકે છે.
હમ પરેશભાઈ, છેલ્લો સવાલ છે. આટલા બધા અવાજો ઉઠ્યા પછી પણ, આટલું બધું નજર સામે જોયા પછી પણ ટેકાના ભાવે મગફળી ખરીદી દેવાની વાત આવે, સહાયના પેકેજની જેને બધાને અપેક્ષા હોય એની એવી કોઈ મોટી જાહેરાત કરવામાં ન આવે, તો પછી ખેડૂતો ક્યાં જાય?
ખેડૂતો કાયદાકીય રીતે જે આંદોલનનો માર્ગ છે એ ખુલ્લો છે. જો કે આમ તો સરકારની આ નીતિને કારણે મોટા ભાગના ખેડૂત છે ખેતી છોડી અને અન્ય વ્યવસાયો સાથે સંકળાવાનું ચાલુ થઈ ગયું છે.
હમ
પણ ખેતી છોડશે તો મને ચોક્કસથી એવું લાગી રહ્યું છે કે આવનારા સમયમાં દેશની ઇકોનોમી ધ્વસ્ત થઈ જશે. એટલે દેશ આપણો ખાડે ન જાય, દેશ આપણો આર્થિક રીતે નબળો ન પડીએ એટલા માટે થઈને ખેડૂત પાસે ખેતી કરાવવી ખૂબ જરૂરી છે. અને ખેડૂત પાસે જો ખેતી કરાવવી હશે તો આજે જે આપણે વિકાસની વાતો કરીએ છીએ, એકવીસમી સદીની અંદર જે અમદાવાદ, બેંગ્લોર હોય, જયપુર હોય કે જે આપણે હૈદરાબાદ છે, મુંબઈ છે, આ જે મોટા સિટી છે, જે મેટ્રો સિટી છે, એની જે લાઈફસ્ટાઈલ છે, આ જો ખેડૂતને જીવવી હોય તો અત્યારે જે પ્રકારે ભાવ મળી રહ્યા છે એ ભાવ પ્રમાણે જીવી શકે એમ નથી. અને આપણે મુખ્ય વાત એ છે કે જો ખેડૂતોને પૂરતી ઇન્કમ નહીં થાય તો ખેડૂતો ક્યારેય ખેતી કરવાના નથી. એટલે ખેડૂતને ખેતીમાં રાખવા હશે તો યોગ્ય ન્યાય કરવો પડશે. આ ખેડૂત છે એ પણ બરાબર સમજી ગયા છે અને ખેડૂતોને હવે એ પણ ખબર છે કે અમારા વગર દેશ તો ચાલવાનો નથી, એ ખેડૂત બરાબર જાણે છે.
હમ
એટલે હવે જે ખેડૂત ઊભા થઈ રહ્યા છે એ ખેડૂત બિન રાજકીય રીતે વધારે ઊભા થઈ રહ્યા છે અને બિન રાજકીય રીતે એવી ફાઇટ આપવા માંગે છે કે મેં આપને જણાવ્યું ને કે આ અલ્ટિમેટમ પછી નજીકના સમયમાં જો સરકાર યોગ્ય ન્યાય નહીં કરે તો અત્યાર સુધી વિપક્ષ જે નથી કરી શકી એ કામ ખેડૂતો છે કરી બતાવશે અને ભારતીય જનતા પાર્ટીને સત્તા ઉપરથી અધ વચ્ચે ઘરે ઘર ભેગા કરે એવી તૈયારી અત્યારે ખેડૂતોએ કરી લીધી છે.
હમ
અને મને ચોક્કસ એ પણ ખબર છે, બધાને એવું લાગતું હશે કે કેવી રીતે પોસિબલ બનશે, પણ આ વસ્તુ પોસિબલ બનતા વાર નથી લાગવાની. અને જે પોસિબલ બનશે એટલે એક ભારત દેશની અંદર એક આ મેસેજ જશે કે ગુજરાતની અંદર ખેડૂતોનું કામ ન કરવાથી અધ વચ્ચે સરકારે એના ઘરે ભેગું થવું પડ્યું છે અને મધ્યકાળે ફરીથી આપણે ચૂંટણી પણ આવી શકે છે, એટલે કાંઈ પણ થઈ શકે છે. આ પરિસ્થિતિનું નિર્માણ હવે થવાનું છે.
Thank you so much Pareshbhai, તમે અમારી સાથે જોડાયા, ખેડૂતો વિષય ખેડૂતના વિષય પર વાત કરી, આંદોલનની વાત. તમે દસ તારીખે આંદોલન પર ઉતરશો એના પછી ખેડૂતોની વધારે સમસ્યા, એમના જે મુદ્દા છે એ વધારે સારી રીતના ખેડૂતોના મુદ્દાઓ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશો. અત્યારે પણ બહુ જ બધા અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચાઓ થઈ રહી છે. છેલ્લા કેટલાય સમયથી જ્યારથી માવઠાની પરિસ્થિતિ થઈ એના પછી ખેડૂતો માટેના ઉઠતા અવાજો, એની પાછળ શું રાજકીય છે, શું બિન રાજકીય છે, બધું જ છોડી અને અત્યારે પ્રશ્ન એ છે કે જગતનો તાત એ દેવામાં ડૂબી અને છેલ્લે પોતા પોતાના જીવ આપવા સુધી પહોંચી ગયો છે, એટલે એને મૃત્યુ પસંદ કરે છે.
જગતનો તાત અત્યારે એવું નથી વિચારતો કે આગળ જતા એ ખેતી કરે, એ પોતાના બાળકોને ખેતી કરવા નથી દેવા માંગતો. એટલે આપણા માટે ભવિષ્ય માટે ખૂબ વિચારવાનો વિષય છે કે જો ખેડૂતની આ પરિસ્થિતિ છે, ખેતી નહીં કરે ખેડૂત તો આપણું શું થશે?